અમારી જે પતંગ આજે આકાશમાં સૌથી ઊંચે છે, એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં, તો એની પાછળ અમારી જનતાનો સહકાર છે, એમના આશીર્વાદ છે. સાથે સાથે પાર્ટીનો પણ એટલો સહયોગ અમને મળ્યો છે, જેના થકી આજે અમારી પતંગ આસમાનમાં સૌથી ઊંચે ઉડી રહી છે. કેટલાક લોકો બહારથી લોકોને લાવીને ચાઇનાની દોરીની જેમ ઉપયોગ કરીને અમારી પતંગ તોડવાના, કાપવાના પ્રયાસો કરે છે. ચૈતર વસાવા આજે સરકાર હોય કે એમની ભાજપ હોય, એમની સામે લડવાવાળા વ્યક્તિ છે અને જેલોમાં પણ જતા અચકાતા નથી. આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે બે હજાર સત્તાવીસની વિધાનસભા હશે ત્યારે પણ અમારી પતંગ ઉપર જ રહેવાની છે. અમે ઘણા લોકોને નેતૃત્વ પૂરું પાડવાના છે અને આ વિસ્તારોમાંથી ઘણા લોકોની પતંગો કપાઈ જવાની છે અને અમારી પતંગો આવનારા દિવસોમાં ઉપર આવવાની છે.
ઉત્તરાયણનો તહેવાર છે ત્યારે ગુજરાતની અંદર કહી શકાય કે ટ્રાઇબલ બેલ્ટ જે છે, ટ્રાઇબલ બેલ્ટમાં જો સૌથી ઊંચી જો પતંગ કોઈની ચગતી હોય તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પતંગ આસમાને અત્યારે ઉડતી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કારણ કે કોઈ પણ કાર્યક્રમ હોય ત્યાં મોટી સંખ્યામાં એમના સમર્થકો આવતા હોય છે, ત્યારે એમની પતંગને કાપવા માટે અત્યારે કોંગ્રેસ હોય કે ભાજપના દિગ્ગજ નેતાઓ સામે આવતા હોય છે. ત્યારે ચૈતર વસાવા આપણી સાથે છે, ઉત્તરાયણને લઈને ખાસ વાત કરીશું. ચૈતરભાઈ, તમારી આટલી ઊંચી પતંગ જે ઉડે છે એનું કારણ શું?
અમારી જે પતંગ આજે આકાશમાં સૌથી ઊંચે છે, એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં, તો એની પાછળ અમારી જનતાનો સહકાર છે, એમના આશીર્વાદ છે. સાથે સાથે પાર્ટીનો પણ એટલો સહયોગ અમને મળ્યો છે, જેના થકી આજે અમારી પતંગ આસમાનમાં સૌથી ઊંચે ઉડી રહી છે. એને કાપવા માટે અનેક પાર્ટીના લોકો ખૂબ પ્રયાસો કરે છે, પણ અમારી પતંગની દોરી એ જનતાના હાથમાં છે, પાર્ટીના ગાઈડલાઇન મુજબ ચાલે છે અને ખૂબ જ મજબૂત છે. ત્યારે કેટલાક લોકો બહારથી લોકોને લાવીને ચાઇનાની દોરીની જેમ ઉપયોગ કરીને અમારી પતંગ તોડવાના, કાપવાના પ્રયાસો કરે છે, પણ જ્યાં સુધી જનતાનો સહકાર છે અને અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો સહકાર છે ત્યાં સુધી અમારી પતંગ હવામાં રહેશે અને કોઈથી નહીં કપાય એવી અમને પૂરેપૂરી ખાતરી છે.
કોઈ પણ પતંગ જ્યારે ચગતી હોય છે તો તેની દોરી મજબૂત હોવી જરૂરી છે. ચૈતર વસાવાની મજબૂત દોરી કોણ?
અમારી મજબૂત દોરી અમારા સમાજ, અમારું સંગઠન અને પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વના હાથમાં છે અને ખૂબ મજબૂત છે અને એના થકી જ આજે અમારી પતંગ હવામાં સૌથી ઊંચે ફરી રહી છે.
ચૈતરભાઈ, કોંગ્રેસ એવો પણ આરોપ મૂકે છે કે ચૈતર વસાવા ભાજપની બી ટીમ છે, એટલે ઉત્તરાયણની રીતે કહીએ તો ચૈતર વસાવા જે આટલી ઊંચે આસમાનમાં પતંગ ચગે છે એની પાછળ જે દોર છે એ ભાજપની દોર છે એવો આક્ષેપ થાય છે. તમે શું કહેશો?
ચૈતર વસાવા આજે સરકાર હોય કે એમની ભાજપ હોય, એમની સામે લડવાવાળા વ્યક્તિ છે અને જેલોમાં પણ જતા અચકાતા નથી. એટલે અમારી પતંગની દોરી એ અમારા સમાજ અને અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ પર જ છે, અમારી જનતા પર જ છે. અમારી દોરી અમારી જનતા પર છે ત્યાં સુધી ચૈતર વસાવાની પતંગ હંમેશા ઉપર જ રહેવાની છે. કોઈ પણ પક્ષ પાર્ટી કાપવાના પ્રયાસ કરશે, તે કાપવાના પ્રયાસો કરશે તો તેનો જવાબ જનતા સ્વયંભૂ લોકશાહીના ઢબે એમને આપે છે.
બીજું કે ચૈતરભાઈ, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી પણ આવશે, એ વખતે પતંગ કેટલો ચગેલો રહેશે આમ આદમી પાર્ટીનો, અને એ આસમાને પતંગ જે અત્યારે દેખાયો છે આદિવાસી વિસ્તારની અંદર, એને જે કાપવા માટે એમ કહી શકાય કે આજે ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત પ્રયાસ કરી છે. કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાના અધ્યક્ષ ગણપત વસાવા બંને સત્તા અને સંગઠનનું સમન્વય કરીને રેલી પણ કરી રહ્યા છે. એટલે કે ચૈતર વસાવાને જે વિસ્તાર જે છે એ વિસ્તારમાં કઈ રીતે કાઉન્ટર કરવાનો ભાજપ પ્રયાસ કરી છે, તો આ બધાની વચ્ચે કેવી રીતે તમારી પતંગ આગળ ચગતી રહેશે?
જ્યાં સુધી જનતાનો સહકાર છે ત્યાં સુધી તો પતંગ ઉપર રહેવાની છે. સાથે સાથે પક્ષ પાર્ટીના અમારા સંગઠનોના પણ સહયોગ અમને એ રીતના મળે છે. ત્યારે આજે ભાજપ સહિતના કોંગ્રેસના પણ કેટલાક નેતાઓ અમારી પતંગ કાપવા માટે યેન કેન પ્રકારે પ્રયાસો કરે છે, યેન કેન પ્રકારે આગળ વધી રહ્યા છે. પણ જ્યાં સુધી જનતાનો સહકાર છે ત્યાં સુધી અમારી પતંગ ઊંચે જ રહેવાની છે, ત્યાં સુધી કોઈનાથી પણ અમારી પતંગ કપાશે નહીં. અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે બે હજાર સત્તાવીસની વિધાનસભા હશે ત્યારે પણ અમારી પતંગ ઉપર જ રહેવાની છે. અમે ઘણા લોકોને નેતૃત્વ પૂરું પાડવાના છે અને આ વિસ્તારોમાંથી ઘણા લોકોની પતંગો કપાઈ જવાની છે અને અમારી પતંગો આવનારા દિવસોમાં ઉપર આવવાની છે.
ચૈતરભાઈને પેચ લડવાનું સૌથી વધારે કોણ જોડ ગમે? આમ પતંગ જ્યારે હોય તો એકબીજા જોડે પતંગ સૌથી પેચ ના લડાય તે લેકિન મજા ના આવે. ચૈતરભાઈ કોની જોડે પેચ લગાડવાની વધારે મજા આવે છે?
ચૈતરભાઈ અને મનસુખ દાદા સાથે પેચ લડાવવામાં સૌથી વધારે મજા આવે છે.
ખાસ કરીને બીજું કે મનસુખ દાદા જોડે પતંગ નો પેચ લડવાની મજા આવે છે, પણ આ બધાની વચ્ચે ચૈતરભાઈ આગામી દિવસોમાં પોતાની પતંગ આટલી ઊંચી ચગતી રહે એના માટે, કારણ કે કોઈ પણ પતંગને ઊંચે ચગવું હોય તો સારો પવનની જરૂર પડે, સારો પવન અને સારી દોરી એ ક્યાંથી લાવશે?
ચૈતરભાઈ પર જનતારૂપી દોરી તો છે જ, અને એક માહોલ આખો ઊભો થયો છે અમારો પરિવર્તનનો, એ અમારો આખો પવન છે જ. અને પાર્ટીનો જે પતંગરૂપી સહયોગ અમને મળી રહ્યો છે એનાથી પવન પણ સારો રહેશે, દોરી પણ સારી હશે અને પતંગ પણ સારી હશે. એટલે ચૈતર વસાવાની પતંગ હવામાં રહેવાની છે અને આવનારા દિવસોમાં એ દોરી પકડીને ઘણા લોકો બીજા પતંગો કપાઈ જવાની છે અને ઘણા લોકોની પતંગો ઉપર આવવાની છે અને સત્તાવીસમાં વિધાનસભામાં પણ અમારા થકી ઘણા લોકો પહોંચવાના છે.
જોયું, આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે ખાસ તો એક વાત કરી કે એમને પતંગનો પેચ લડવાની ખાસ મજા મનસુખ દાદા સાથે આવે છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, નર્મદા.